15મી ઓગસ્ટ આજરોજ સ્વતંત્રતા પર્વ નિમિત્તે રાજકોટ આજીડેમ નજીક એકમાત્ર સંપૂર્ણ એસી શાળા એવી શ્રેયસ સ્કૂલમાં ધ્વજવંદન કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી. આ સાથે વિદ્યાર્થીઓમાં જન્માષ્ટમીને લઈને વધુ ઉત્સાહ હોય આ તકે વિદ્યાર્થીઓ દ્વારા મટકી ફોડ તેમજ અલગ અલગ કૃતિઓ રજૂ કરી કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યો હતો. આ તકે વિદ્યાર્થીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. આ અંગે વધુ વિગતો શાળાના ટ્રસ્ટી શ્રી મુકેશભાઈ ડાભીએ આપી હતી. અહેવાલ લલિત વ્યાસ.
આજે શ્રેયસ વિદ્યાલય દ્વારા 70મો સ્વતંત્ર દિન ઉજવવામાં આવે છે. તેમજ ખૂબ વેશભૂષા સ્પર્ધા, ત્યારબાદ અમે લોકો જે જન્માષ્ટમી ઉત્સવ જે છે એ પણ આજે જ કરી લઈએ છીએ કે વિદ્યાર્થીઓનો ઉત્સાહ એ જળવાઈ રહે અને ખૂબ સારો એવો કાર્યક્રમ છે. એકદમ જબરજસ્ત આયોજન કરેલ છે. નાના મોટા કાર્યક્રમો અમે શ્રેયસ વિદ્યાલય દ્વારા કરતા જ હોઈએ છીએ. હું મુકેશ ડાભી, શ્રેયસ વિદ્યાલય, આજીડેમ ચોકડી, બે માનસરોવર પર. મારી સ્કૂલની અંદર પ્લે હાઉસથી માંડી અને 12 ધોરણ સુધીની વ્યવસ્થા છે, 12 કોમર્સ અને આર્ટ્સ. ત્યારબાદ આ સંપૂર્ણ શાળા એસી છે. શાળાના દરેક ક્લાસ એસી છે. તેમજ ખૂબ સારી એવી કોમ્પ્યુટર લેબ છે. તેમજ નાના મોટા કાર્યક્રમો જેમ કે આજે જે છે સ્વતંત્ર દિનની ઉજવણી, જન્માષ્ટમી મહોત્સવ, ત્યારબાદ નવરાત્રિ મહોત્સવ, 31 ડિસેમ્બર, 26મી જાન્યુઆરી, આ બધા કાર્યક્રમો જે છે એ અમે લોકો કરતા હોઈએ છીએ. તેમજ જે નાના મોટા બાળકો જે છે એનો ઉત્સાહ જળવાઈ રહે એટલા માટે વેશભૂષા સ્પર્ધા, મહેંદી સ્પર્ધા, આવી સ્પર્ધાઓનું પણ અમે આયોજન કરતા હોઈએ છીએ.